ડભોઈ નગરપાલિકા ખાતે રાષ્ટ્રીય ગીતની 150મી જયંતિની ઉજવણી. રાષ્ટ્રગીતના સન્માનમાં વિવિધ કાર્યક્રમની ઉજવણી કરતાની વડાપ્રધાને પ્રેરણા આપી. 7 નવેમ્બર 2025માં વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ થયા છે. આપણું રાષ્ટ્રગાન વંદે માતરમ 7 નવેમ્બર 1875ના રોજ અક્ષય નવમીના શુભ પ્રસંગે લખાયું હતું તેવું માનવામાં આવે છે. ભારતના રાષ્ટ્રગીત વંદે માતરમના નિર્માણને 150 વર્ષ પૂર્ણ થવા પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ તારીખ 7મી નવેમ્બરના રોજ રાષ્ટ્રવ્યાપી ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. ડભોઈ ધારાસભ્ય શૈલેષ મહેતાના અધ્યક્ષસ્થાને ડભોઈ નગરપાલિકા ખાતે પ્રમુખ બિરેન શાહ, કોર્પોરેટર તથા પાલિકા કર્મચારીઓની ઉપસ્થિતિમાં વંદે માતરમ ગીતની 150મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે પાલિકા ખાતે રાષ્ટ્રગીત વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહગાન કરવામાં આવ્યું હતું. સાથે જ સ્વદેશી અપનાવવાની શપથ ગ્રહણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્યએ જણાવ્યું હતું કે ભારતનું રાષ્ટ્રગીત આપણા સમગ્ર દેશ માટે ગૌરવની બાબત છે, ત્યારે રાષ્ટ્રગીતના સન્માનમાં વિવિધ કાર્યક્રમની ઉજવણી કરવાની વડાપ્રધાને પ્રેરણા આપી છે, જે ભાગરૂપે ડભોઈ ખાતે ઉજવણી કરવામાં આવી. સાથે જ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના શપથ સાથે લોકલ કારીગરો મદદરૂપ થવા અપીલ કરવામાં આવી હતી.
આજથી 150 વર્ષ પહેલાં વંદે માતરમ એ આપણા રાષ્ટ્રગીતનું નિર્માણ થયું. તે વખતે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા આ ગીત લખવામાં આવ્યું. આઝાદીની લડતમાં આ ગીતનો ખૂબ મહત્ત્વનો ફાળો છે. આપણે સૌ જાણીએ છીએ કે ગાંધીજી જ્યારે પત્રો લખતા હતા ત્યારે પત્રની નીચે છેલ્લે સહી કરતા વખતે વંદે માતરમ લખતા હતા અને આજે પણ વંદે માતરમનો નારો એક દેશભક્તિનો નારો છે અને એ નારો આપણે કાયમ ગજવતા રહીએ છીએ. આ ગીતથી એક અલગ જ જાતની ઉર્જા તમામ 140 કરોડ લોકોમાં ઉત્પન્ન થાય છે અને દેશ પ્રત્યેનો જે લગાવ છે એ ઉત્પન્ન થાય છે. વંદે માતરમના આ 150 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે હું દેશવાસીઓને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. અને જેમ અહીંયા હમણાં કહેવામાં આવ્યું છે એમ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો નારો આપણા વડાપ્રધાને આપ્યો છે. આ વર્ષે આપણે સૌ સ્વદેશી અપનાવીએ, લોકલ કારીગરોને મહત્ત્વ આપીએ, લોકલ ઉત્પાદનોને મહત્ત્વ આપીએ અને વડાપ્રધાનને જે નિર્ણય કર્યો છે એ નિર્ણયને સાર્થક કરવામાં આપણે આપણું સૌનું યોગદાન આપીએ. આજે વંદે માતરમને 150 વર્ષ થયા છે. સાથે જ આ વખતે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ પણ ઉજવવામાં આવી અને થોડા દિવસો પછી આદિવાસીના મસીહા બિરસા મુંડાની પણ 150મી જયંતિ ઉજવવાની છે. ત્યારે આ તમામ પ્રસંગોએ આપણે સૌ હાજર રહીને આ તમામ મહાનુભાવોને પણ સાચા દિલથી શ્રદ્ધાંજલિ આપીએ અને સાથે જ વંદે માતરમ દ્વારા આપ સૌને આપણે ભારત માતાની સેવા ભક્તિ કરવાની તક સાંપડે એ જ અભ્યર્થના સાથે તમામને વંદે માતરમ.
અહેવાલ સર્વાંગ ગાંધી, લોકાર્પણ.